હા તલાજી, મજામાં?
વેરજીબા, બસ મજા, બસ ચાલે.
આમ કેવું ચાલે બોલો?
હું કહું, તમે જાત્રા ગયા હતા, કેવું રહ્યું કહો?
હા, એકદમ મજા મજા આવી ગયો.
અને ચિયો ચિયો ધોમ ફર્યા?
હવે જ્યાં હતા દ્વારકા, બેટ દ્વારકા, સોમનાથ, ગિરનાર, ચોટીલા, એટલા બધા જઈને આવ્યા અમે.
હા હા, તો ખર્ચો ખાસો થઈ ગયો છે.
ખર્ચો તો થાય ને, ફરવામાં શું પેલું હ, આ તો શું કહેવાય, જોયું કરતું મર્યા કરતા જોયું ભલું એવું કોક કહેવાય કહેવત.
ના ના, સારું કહેવાય. હા, એ તો બરોબર, પણ આમ નહીં, વરસાદ પાણી ચેવો હતો એ કણ?
હા, વરસાદ તો ના પૂછો, સોમનાથમાં તો અમે ઉભા જ નહીં રહ્યા.
કેમ બે જતા?
શું કરે, ડાલામાં હતા અને ઉપરથી વરસાદ અંદર અંદર આવે તે આખું શું કે સોમનાથ થી ગિરનાર સુધી અમે તો ડાલામાં ઉભા ઉભા જ્યાં ગોદડો બોદડો બધો પલળી ગયો હતો.
હા, પણ ડોશીને કહ્યું તો કે આ તાડપત્રી બધ્યા લાવ.
તાર પરથી બોધેલી પણ વાસોટ આવતી હતી, પણ ફરવાની મજા આવી ગયું હો.
તમારે ડોશી જેવી બધી છે તાડપત્રી. ફરો ત્યારે.
અને દરિયો સોમનાથ નો તો એક તો વાવાઝોડું જેવું ચાલશે, જેવું લહેરો ઊંચી ઉઠી અને ઉપરથી એ થોડું દુઃખ થાય હ, કારણ કે એ કારણ ભાઈ બધા શું કહેવાય મગફળી વાવી હતી ને બધા જે હતું ને બધું થોડું બગડ્યું.
હા હા, પાણી ભરાઈ ગયું છે ક્ષેત્રમાં.
હા, એટલે થોડું આમ શું કે આપણા ખેડૂતોને જેવું તો ખબર જ છે કેવું થાય.
એ તો આપડે શેડ છે, શું કે ખેતી ધંધો એટલે આપણને ખબર જ હોય.
મને લાગે આટલે હવે વરસાદ થયો જ તો આપડે કપાસને કેવું થયું?
વરસાદ વાત, હા, હોય તો છે, આપણે બહુ નુકસાન નહીં.
હા, કપા નુકસાન નહીં બહુ,
એ મકાન બહુ નુકસાન બાપડા. પણ
પણ આખું બધું ભરાઈ ગયું. મેં જોયું દરિયો કેટલો ઊંચો ઉછળે.
તમે એક વાત કરો, સમજો કે આપણે એક મહિનાનો પગાર નહીં થતો તો આપણે કેટલું દુઃખ થાય છે, તો એના બાપડાને 4 મહિનાની આ મહેનતનું પાણી ફરી ગયો તો એના આત્માને કેટલું દુઃખ થતું છે.
હા, તાણ. અને હું તો ડાલાનથી બેઠો બેઠો જોઉં બધા આમ તાટપત્રી પાછળ તોય બગડી ગયું.
બગડી જાય જ ને. વિચાર કર, આપણે નહીં કરે એક ખાલી એક પોસ્ટ પૂરા બગડી જાય કેમ થાય? તો એના 4 મહિના મહેનત એટલે
તો પછી 4 મહિનાની મહેનત એને એકી હોમતી બગડી ગઈ.
હવે કોઈક સરકાર બાપડા કોઈક હાલે રાહત તો સારો, ને ગમે તેમ ઢેતણે પણ રોવાના છે બાપડા.
હા, એ તો હવે રહેવાનું. પણ હું તમારા માટે વસ્તુ લાવ્યો.
શું લાવ્યો? હા, લાવો લાવો, બતાવો બતાવો.
હા હા, બતાવવાનું નહીં, ઓખો બંધ કરો, ઓખો બંધ કરો.
અલા ઝડપ ના, ઓમ ફરી આખો.
હવ
અલા લબસ બંધ કરી દીધું.
સાચી ના ખોલો.
લો,
આ લાવ્યો
હા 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 હા, મારે જો આ તમે મારા મનની વાત લઈ લીધી હો. હા હા, ચોની?
ચોની. હા, ચોની. હા, સોમનાથની.
હા, ઓહો હો, તો ઘેર જઈ અને હું મસ્ત ગંગાજળ ચડાઈ અને મેં આખા ગામમાં પેન ફર્યો.
હવે રોમ રોમ ને ભગત ભગત કરો તો.
ના ના, મારી ડોશી મારી ડોશી માળા કરી જાય
અલા ડોશી ના હોય, ભગવાનનું નામ લે. સોમનાથ થી લાવ્યો જો, આમ એ સોમનાથ થી લાવ્યો તો.
એવું. હો, મારી ઓળખી જબર લાવ્યો.
તો
પણ હવે હું તો આમ જાઉં ક્ષેત્ર હમું, અને હું કહું
અને છે બાદ જતા હતા તમે? અરે જો આપણે હમણાં હોજે મળીએ.
પૈસા જ નહીં આલવાના ને? પૈસા હા ના હોય વળી આલવાના હોય ભાઈ ભાઈ તાણ.
ના ના, એ વાત કરો, પૈસા હોતા હશી.
અને બીજું કોઈ નહીં લા.
બધા માટે એક એક વસ્તુ લાવ્યો હું.
અલા હા હા હા, મારી ડોશી શેકણી હારી કણ માળા લાવ્યો હતો.
શેકડી નહીં, કંઠીએ મળે, પણ તો પછી તમારે થોડું કેવું પડે.
પણ પૈસા લુખવાડશું અમે, આ વ્યાસુડો અમે લુખવાડશું.
લાવ લાવ, માળા લાવજો, માળા લાવ, માળા લાવ.
હા, કેમ એ મોડા મોકલા પેલા દોઢ જોઈ તાણ એટલા તો ડોશીને લાય તમે ગાઈ દોત.
માળા લેવીને લુખવાળ બોલો, શરમ આવે? આવજો પાછા. અમે દોઢાઈ ના ભરેલા યા તો વાઈન કોઈ કહેવાય જ નહીં.
કૂતરાને બચાવવા જતા મારવાડી કોલેજની બસ પલટી, 14 વિદ્યાર્થીની સહિત 16ને ઈજા. રક્ષાબંધન ઉજવવા હોસ્ટેલથી કોલેજ જઈ રહ્યા હતા ત્યારે અકસ્માત નડ્યો. અરે
હા આજેવાન,
રક્ષાબંધનનું કેવું આઈને પડ્યું.
હા આજેવાન, આવો.
આવો બેઠવા, બેહો બેહો.
હા,
કેવો રહ્યો તમારો પ્રવાસ?
બસ સુખ શાંતિ પટી ગયું.
પટી ગયો ને?
હા,
કેટલા જણા ગયા હતા?
ત્યાં હતા 10-12 જણા.
એવું એમ? ચિયા ચિયા સ્થળે ફર્યા?
સ્થળમાં તો દ્વારકા, બેટ દ્વારકા, સોમનાથ, ચોટીલા, ગિરનાર.
મેં હમણાં પેપરમાં વાંચ્યું કે ગિરનાર આ સોમનાથમાં તો બહુ વરસાદ પડ્યો.
ઓ બહુ વરસાદ, ખેડૂતોને ઘણી બગડી.
કેટલી મગફળીઓ બગડી ગઈ, બહુ નુકસાન થયું. પણ હા, પણ પેપરમાં એ વાંચ્યું તો કે સરકારી અને બધું પૂરું કરી આલ, રાહત આલશે.
અમારી વાત કરો ને, અમે ડાલામ જ્યાં એ તો હાલશે, રાહત તો હાલ જ નતા, થોડી તો હાલ. અમારી જ વાત કરો કે અમે કોઈ ખેતી લઈને નતા ગયા, ડાલામ જ્યાં હતા, ડાલામાં બધા ગોદડા બોદડા પલળી ગયેલો. શું કરશો? અમે સોમનાથ થી ગિરનાર જતા હતા, પલળી ગયા. હા, પછી
ગિરનાર તો તને ફરવાની મજા નહીં આવી હોય.
ના, અને અમારથી તો હણું તળાય 10,000 પગથિયા એટલે અમે પછી બહારથી બધું પેલી બજાર હતી એમાં વસ્તુ લઈને આયા.
બરોબર.
તમારા માટે હું વસ્તુ લાવ્યો હો, તમારા માટે બે વસ્તુ લાવ્યો.
એવું હે? શું લાયા? ઓહો,
એક આજીવનનો ખેસ,
વાહ
બીજું કોઈ હા, અને કા ઘડિયાળ. તમારે સમય જોવા થાય.
વાહ, મારા અમે ઘડિયાળની જરૂર હતી.
એમાં જેવું આ ઘડિયાળ થોડી છોકરો જેવી હા, પણ ઘડિયાળમાં તમે ટાઈમ, તારીખ, એલાર્મ બધું કરી આવે. અને ટાઈમ સેટ જ કરીને લાવ્યો હું.
બરોબર હે, એવું?
આપણને તો આવડે નહીં, લે દુકાન વાળા તો ટાઈમ સેટ કરીને લાવ્યો.
ધના ભાવ, આવો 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 આવો.
હા, તમે અમાર ઘેર આયા આવો.
બધા મન એટલે સારું સારું.
આવો,
શું ચાલે? હ અલા, એક વાત કહું?
મજા આવતો લાયા. હા,
આહા, વેરશીબા જાતા જાત્રાએ.
ફરવા. હા, તે હું લાયા મારું લે મને.
ઓ આ હોભળો, મારી વાત હોભળો.
હા
આ ડોશીઓ લે લાય માળા મારા, હું રોમ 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 ડોશી બે કરશું. પછી કનુજીઓ લે લાયા, આજે બે પૈસા ને એના ઓલે લાયા.
હા હા હા, અને મારો લે લાયા તમે હાલવા આયા વસ્તુ?
તમારે ઢેખાડા લાવી કે તમારો લે?
હું એમ કહું છું, આ મારા મને હાલવા આયા.
હા હા, તો મારા ઓલે લાયા છે.
હા,
મારે ડોશી બેન રોમ રોમ કરવાનું છે. ઓવે
અને બીજું તમારા કડું લાયા? હા હા
ગળું લાયા પછી જો આ મોબાઈલ નું ઢોકણું લાયા.
હા હા હા.
રાજી રાજી થઈ જાય મારા ઉપર.
અને તમે વય મને શું કરવા આવ્યા હતા?
આ તમને કહેવાય હતો કે કોઈ લાયક ના લાય તમારો લે.
કેવા આવ્યા હતા એમ? મારા ઓલે તો નહીં લાયા કોઈ, નહીં લાયા યાર.
તારે કેમ નહીં લા?
ઘરનો ફૂટેલો નીકળ્યો. માતા ભાઈ.
એ હય કર્યું, ઘર ખૂટે ઘર જાય, આવું થયું તાણ.
અને તમે વસ્તુ પૈસા આલ્યા? હા, મફત માતાની સોગંદ.
ના ના, મફત. અને આટલું ક્યારે ખબર, ફેરે ફોન કર્યો, કોઈ રહી તો કહેજો, મેં એકાદ વસ્તુ બીજી તમારે લેતો.
હા હા,
મેં કીધું કે ધના બોલે એ નખો દે કોઈને લાભું ચોક જતો ઓરવાડામાં લ્યો એમ કઈ ઉભા રહ્યા.
તમે હેડજો બી હેડજો, હેડવાન કરજો ને.
એટલે હારું હું તો કહું છું, ચા પાણી આજ મેં તમને કહેવા આવ્યો સ્પેશિયલ હો.
ચા પાણી પીવું છે? હા હેડો.
અને પાછું ગમે ગમે આવો ભેગા થજો ગોદર ને બાબુ જો ગોવિંદ્રવા ફોડકાવા.
નહીં આપવું. માતાની સોગંદ નખો દો, ઘરનો જ ફૂટેલો નીકળ્યો. એક કી ધોકા તો બે ગોઠે હમણાં ખવડાવી દઉં છું. પેલા તો તું જો મરે. ના ના, પેલા ઉપર ઘેર જઈને આવું, પાણી બોણી પીને પછી મેળાવો, ના મેળાવો.
આહા, મારા ઘેર છે બખો એટલે બીજા ઘેર કરાવ ડખો, એટલે જ મારું નામ તલો.
આખા ગોમની વસ્તુ લાવ્યો, મારી વસ્તુ ના લાવ્યો. અલ્યા નક્કી કોઈ કાળા દોડ કરી બસ માતાની સોગંદ. મેં ના આવે આ તો યાર વેરસી હોય કોટા નાખીને જતો રહ્યો. પણ તું મેલે નહીં તારા મને અમે કોઈ પીજા એટલે કોઈ પગમાં કંટ્રોલ નહીં લ્યા. હા, એક કી ધોકા તો ચાર ગોઠે ખવડાવ માતાની સોગંદ ભાઈ. આખા ગોમની વસ્તુ લાવ્યો, મારી ના લાવ્યો, વાઘની ના લાવ્યો. અને તું વાઘના ચીડ તો આવી, વાઘના ચીડ તો આવી બે તારે તને ખબર પડે. જાત્રા જઈને આવે તારી યાત્રા કાઢું.
મારા ઓછા ઘેર ના હોય એટલે ધાર્યું લઈ જવાનું અને પછી તોડીને લાવવાનું.
પાણી ઢોળ્યું મને પાળવા માટે, મને પાળવા માટે કોશિશો બહુ થઈ માતાની સોગંદ ભાઈ.
હું પૂરા કાપવા આયો આયો, મારો વગડાનો વિફરેલો વાઘ આયો.
હા બસ બસ ભાઈ, આમ તો 12 મહિને મળે આવું તો તું કરીશ આમ.
4 દાડા પણ 12 મહિના જેવું નહીં.
હા ફરીને આવ્યો ને, કેવું રહ્યું આમ?
હા મસ્ત.
રહ્યું ને, રહ્યું ને?
અને તમે પીના આવ્યા, તમે પીવાનું બંધ કર્યું તું?
પીવાનું બંધ નહીં કર્યું. મારે શું હતું ખબર છે?
હા
અમુક ગોમની વસ્તી માતાની ચોકડ એવી થઈ ગઈ ને ખાલી તે આખા ગોમની વસ્તુ લાવી બરોબર.
વાહ,
પણ સમજો તમે, મારે કેવું સમજતા હોય તો સમજો ભાઈ. માતાની ચોકન ભાઈ, આખા ગોમની વસ્તુ લાવી, આખા ગોમની વસ્તુ લાવી, પણ આ બાપુની વસ્તુ તમે ના લાવ્યા તમે.
સમજાય હે, બધું સમજાય હે. કોણ બાપુ?
કે લાગુ પડે એના વર્ષથી પછી હું કેવું, મારે નોમ ના લેવાય, નોમ ના લેવાય ને મારે.
એવું એમ? પણ ફગ્યા વગર એક જગ્યાએ ઉભા રોકી
મારે નહીં ટોટીઓ ટકતો લે.
ચોથી ટકા પીન ચમ આયો?
હો વાતની એક વાત, હું ભોઠું લઈને આવું હમણાં.
હા લેતા
મારી વસ્તુ તમને ના લાવ્યો, પેલા બધોની લાવ્યો, આજે મને મુદીએ લાવ્યો. હા હા, મારી વસ્તુ તમને લાવ્યો.
પણ હની વસ્તુ,
હા બોલે તારે એકી દંતાળી ભેગું તો હમણાં જવું ક્યારે ગોઠવણો ખાઈ જ નહીં. મેલું
પણ વસ્તુની ચોખટ તો પાડ.
તું ફરવા ગયો, બધો એટલે વસ્તુ લાવ્યો, મારો એટલે તમને લાવ્યો.
હા હા, તમારી વસ્તુ એમ?
હા
કોને કીધું મેં તમારી વસ્તુ નહીં લાવ્યો?
લાલ પાઘડી તું
હા
કરી રહ્યો હી.
એ લાલ પાઘડ્યો તો એક નંબરની લુખવાડ છે.
તે તું તો મને વસ્તુ અમે હાલવા આવ્યો છી લે. હા,
તો પણ હાલ આવતો જ તો.
હું હાલ ઓય મર્યો તો ઓય શું કરતો તો?
પેલા કોકે ધાર્યું તોડી નાખ્યું એટલે પછી હું કોકે થોડું આ શું કર્યું બધું જોવું તો પડે ઘરમાં.
હું તો તારું ઘર કોક ઉપાડીને લઈ જુ લે, શું કરી લીધું? હા, એ બધી વાત છોડ, બધાને ઘેર છે પણ પેલા મારા ઘેર કેમ ના આવ્યો? તને ખબર છે હું કેવું?
પહેલી વાત, મારું ઘર આજે જોડે.
હા,
હા,
કેવું થઈ ગયું આજે? મને કોઈ મોટું ટોપ છે
શું?
કોઈ? આ તો મુન કાઢ્યો પેલા ગમલીપુરા આજીવન જો ને, મારે મેટર થઈ ગઈ હતી, મેટર તે આ મારે.
હા, તે આ બીજા ગામમાં જઈને મેટર ના કરશે ને, પડ્યા છો ભાજીને.
હા, સાચી વાત, સારું ના કરે.
શું રહેવાનું?
પૂછી દો.
હો વાતની એક વાત, મારા ઓલી વસ્તુ તમને ના લાવે,
શેની વસ્તુ?
પહેરવાની વસ્તુ.
આજે હાથ બતાવજો.
હા, આવું વસ્તુ મારે તમને ના લાવ્યો. હા,
એટલે આ પ્રવાસથી તમે કોઈ લાયા નહીં હોવાનો લે એવું કોઈ? અરે
એટલે હું ઘૂસપૂસ કરો.
લાયો તો હું પણ હજુ કહેતો નહીં. મૂકો સરપ્રાઈઝ આલુ પણ આજે પીને આ કોકે ચક્કર ચડાયો હ.
હે
હો વાતની એક વાત, મારી વસ્તુ તમને ના લાગે કે દંતારી ભેગો હમણાં પડ્યો છે ભોય તાને
ના, એવું નહીં કરવું આપણે આમાં.
નામ તો લઈ લીધું આજે, નામ લીધું ને બાબુ.
હા, તમને આવું કોને કીધું કે વસ્તુ તમારો લે નહીં લાયા?
હું કીધું કીધું એટલે મારે વસ્તુ જુઓ.
એવું કોને કીધું તમને આવું?
મને તો હોકી આખા ગોમે કીધું, તમારે તો પંચાયત કરવાના આવે.
આ મારે મને ના કહેતા હોય બધું પાછા.
તમે મારા આગળ નામ લઈ લીધું હવે હું બોલું.
બોલજો હારું તને, મારે નહીં, મારે તો મારે વસ્તુ જુઓ,
પેલો હેરો હવનમાં આટકું નાખે એ લાલ પાઘડી હવ બોલાવજો
લાલ પાઘડી
મારે વસ્તુ
તમે.
એ ડોહો ઘંટો ત્યાં પણ હજુ સુધી સુધર્યો નહીં.
જુઓ.
એ એ એ એ
માર હોમું ના પણ ને પટી જાય.
તમે ખાલી ઓયસી આમ જો ને ખબર પડે હમણાં તો હાડિયા ઉડ ઉડશે કે નહીં.
ના, એવું નહીં કરવું.
માતા છોકન ભાઈ
તમે આમાં આવો.
એક તો જાણું હોય તો આવું કરી રહ્યું હી એટલે બોલતો ને હજુ હું ખમી રહ્યો.
બોલ્યા કે બે હોય એક કી લાફો તો
મને તો એક તો થાપ તો મેલી આપે, ખમી રહ્યો હું કઈ નો.
હબળો,
એટલે
એક કી લાફો તો હમણાં પેલા પતરામાં જઈને પડ્યો છું હમણાં.
એ ઉભા રહો, ઉભા રહો.
તારા મનને બોલતો નહીં એટલે આ જાય ભોય.
આઈ મેદાનમાં તા કઈ નો આબુ તે મેદાનમાં
તમે આજે ખાઈ જજો એટલે વાગે નહીં તમારે. આ તો હાડિયા ઉડો.
હા, ના લડો, ના લડો.
હા હા, તને તમે આગળ જશો.
એટલે મારી આપણું મારું મન નહીં રાખો તમે.
હા, સારું સારું રાખ્યું તને તમારું
હું તલાજીને ફોન કરીને બોલાવું પણ
બોલાવજો.
ઈયન તો વચ્ચે વધારે લેવાની જરૂર છે.
શાંતિ રાખો તમે.
એ તો માર માજી રહ્યું.
હેલો તલાજી, એ શાંતિ રાખો.
મારી વસ્તુ ના એટલે બધા ભોગવવું પડશે.
આપણે આ વેરશીબાનો વાળો રહ્યો, એકણ આવજો. સારું હેડો, જલ્દી આવો.
એવા મોટર મેટર થાય એવી છે એમ કહેજો પા.
હાય, આજે ને જેમ ફોન કર્યો, શું કોમ પડ્યું છે? હવે ખરાબ બફર જવું પડશે, કંટાળો આવશે ને, શું કરું કહો? જવું તો પડશે જ, જ્યાં કોઈ છૂટકો નહીં મારો. હા.
આ મેટર પતાવ ને, હું તો હવે લડવા ભેગું છું.
શાંતિ રાખો, મેં તલાજીને બોલાયા
હા, એટલે
મેટર પતે એવી છે કે
છે.
નહીં આવે,
આ આવી ગયા.
આવે ને આ મૂડી ખોલ.
નહીં મેળ આવે લે.
એટલે આજે કેમ જવું પડે?
એ એ એ એ
અલ્યા પણ અલ્યા પણ અલ્યા આ કેમ કૂતરાને માએ ડાયરેક્ટ કરવા માંડી?
મારા ભાઈને કોણ ભરી
આમાં કૂતરા જેવું.
ધપો ધપો.
તું? અરે નહીં, ઉભો રહું છું.
તમે લડાયેલો, મારું શું થયું?
મારા ભાઈને કોણ ભરી તું? શરમ નહીં આવતી?
કઈ કોણ થઈ જાય?
મને પૂછવા તો દ્યો, મને પૂછવા દો. મને હવે શું ખાવા બોલાય?
બોલાય ને તમે આવતા.
હા, એ હવે થોડું આઘા પાછું થઈ ગયું.
મારી વાત સાંભળજો. હા, આપણા બે માં ત્રીજો ફાઈ ગયો એમ ને, એવું છે ને આમ?
શાંતિ રાખો.
હા
હે તલાજી, આ તમે તનાજી નું કીધું તું?
હા, તનાજી તો કોને કીધું માળા લાવી છે કીધું. હું કહું માળા પેજ રોમ રોમ કરશો, મારો લાઈ. હ
હે તનાજી, હવે તમે આમાં આવો. હવે તમે હાથે હાથું બોલો કે
હા, મને તો એમ કીધું કે તારા ઘરનો ફૂટેલો નીકળ્યો, તને મારા કશું આલ્યું નહીં, કશું લાવ્યો નહીં એમ કીધું. મને તો કશું તમને આલ્યું નહીં, ઘરનો ના કશું નહીં આલ્યું.
હે? અને લાવી તો બધું લાવી સર, તમે નહીં લાવી? તો મને તો ખબર જ નહીં.
એટલે તું મારે વાત નહીં, તમે ખસી જજો, મારી વસ્તુ તમને લાવ્યો. હા હા,
હવે હાલ લેજો વેરશીભા, હાલ લ્યો અને લેતા આવજો તમે.
પણ આમ તો લાવવું જ પડે ને, કાયદેસર લાવવું ના પડે.
લાયા તમારું લે.
લાય
નહીં લાયા?
હે શાંતિ રાખો લ્યા તમે.
લાય લાય
લાયા હે?
હોવે હેઠા બેહો તમે.
નકા ખોટું
અને મને તો
તમે બસ આ ઠંડા છે તો હજુ સુધરવાનું નામ નહીં લેતા.
મોત થઈ ગયો.
પણ હું તો કહું કે આલ્યું નહીં એટલે નહીં લાયા હોય.
તમે કશું નહીં, મને હળી ચોપી ને તમે માતાજી હળી હોય બધું,
હળી ચોપી અને તમે હે ને હળી ચોપાવા દીધી.
અને અમે હળી પી.
એટલે હું મારા ભાઈને ભૂલતો છું લે.
હે
આગળ તલાજી
શું લાવ્યું હો? મને જોવા બતા.
ઘડિયાળ.
ઓહો હો, ડોહા બનવા જ પડશે લો.
હા હા હા, બેને જેવી જ છે.
પણ હભળો,
હા
હા
એક એવી વસ્તુ હ જે
હા,
હા,
કોઈને મેં નહીં આલી.
કોઈને એટલે મારા ઓલે લાયા.
એવું તો શું છે?
રઠેલી પકડો.
લાવ.
એ
હું કરો છો આમ લાવો તો.
એ ઓહો હો હો, જુઓ જુઓ જુઓ.
વાહ, શું વાત છે, તૂટી જાય લ્યા.
આ ક્યાં તૂટી જાય લ્યા? ઉભા રહો, છોડ દો આજે છોડ દો.
અલ્યા આ તો બ્રાન્ડ અલ્યા.
આગળ શું? એ આગળ ફોટો હે.
એ હે, આ કોનો ફોટો છે?
અલ્યા તારી આ તો મારા છોકરાનો ફોટો છે અલ્યા.
અને આ હો રે,
તારે તો
આ જો મને કહેવાય ભાઈ, તમે આવવાની વાતોમાં આવીને છે ને ખેલ કરો.
પણ છોડો કી. આ તો કેવું લાગે?
અલ્યા તારું
અને આ વસ્તુ તો તમે બધા ઓળખો જ છો.
હોવે,
આ તો બ્રાન્ડ કહેવાય લ્યા, ગમે જેવું તો.
તાણ
ઓ તારું ભલું થાય, ભલે છે. અમારું લાવું ના લવાય.
વાત
આવું કરે એટલે ના લાવવા વળી.
તમાર જેવો લે આવું જ લવરાય.
હું પે આખા ગમે
તમે
તમારા છોકરાને
ફરત.
માળો ભાઈ
પહેરાવજો, મસ્ત લાગો બાબુ.
મસ્ત બ્રાન્ડ અલ્યા આ તો ભાઈ.
આ શું કહેવાય?
અને ચોથી લાયા ગિરનાર થી.
હા હા,
જોયું, આના ભાઈ કહેવાય. તમે આવા ઉકેડોની વાતોમાં આવીને ના લડો છો એકબીજા આગળ.
હા,
આ ભાઈ આ તો હવનમાં આટકું નાખ્યું કે નહીં.
તાણ
પણ તમે ક્યાં નહીં ઓળખતા ડોહાના ડોહો ઠંડો છે, પણ
મારો લાવ તો મુના પે આખા ગમે ફરત.
તમારે ઓલી તો માળા લાવીને હારું ઘેર બેહી જપો,
હેડો હેડો, હવે હેડવાન કરજો તમે.
લે હેડો,
ઓમ નમો કરજો.
એ રોજ ઓમ ઓમ કરે જા ડોશી બે જણા.
લે હેડો, જતા રહો ઘેર હવે.
પહેરો, છોકરાને પહેરાવો. કાં તો તમે પહેરજો, રાતે પહેરજો.
અને વાપરો હવે માફી માંગી લો, બે બાતા બાથે પડવાથી.
ના હા, માં ભૂલ થઈ ગઈ મારી, હું બધું
મારી એ ભૂલ થઈ ગઈ, એ તો હું તમે સરપ્રાઈઝ આલવા માંગતો હતો.
હાલે વેરશીભા, અને લ્યો હવે તો ચા બા મેલો, ચા બા પીને જઈએ.
પણ યાર આવું તો ના કરાય.
હા બાપા, હેડો હેડો.
હેડો ચા બા પીને જઈએ.